નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચપ્પુના ઘા ઝીંકી લૂંટ ચલાવી. આંબોલીની સીમમાં 3 ઈસમોએ 1.20 લાખ રોકડની લૂંટ ચલાવી, કર્મચારીએ પડકાર ફેંકતા ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીંકી દીધા, 2ની ધરપકડ, 1 ફરાર. અંબોલી ગામ પાસે પસાર થતા નેશનલ હાઇવે 48ને અડીને આવેલ શ્રી અંબિકા ઓટો સેલ્સ એન્ડ સર્વિસના કેબિનમાં ત્રણ જેટલા ઈસમો પ્રવેશ્યા હતા અને કેબિનમાં રહેલ રોકડની લૂંટ ચલાવી હતી. જોકે હાજર કર્મચારીએ પડકાર ફેંકતા તેઓને ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા. ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છતાં કર્મચારીએ હિંમત દાખવી ત્રણ પૈકી એક ઈસમને ઝડપી લીધો હતો અને દોરડાથી બાંધી દીધો હતો. ચપ્પુના ઘા ઝીંકી લૂંટ ચલાવી. આંબોલી ગામ પાસે પસાર થતા નેશનલ હાઇવે 48ને અડીને આવેલ શ્રી અંબિકા ઓટો સેલ્સમાં કેબિનમાં ત્રણ જેટલા ઈસમો પ્રવેશ્યા હતા અને લૂંટ ચલાવી હતી. સુરત જિલ્લામાં લૂંટ, સ્નેચિંગ, ચોરી જેવી ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. છાશવારે આ પ્રકારના ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ રહ્યા છે અને રીઢા ગુનેગારો એક પછી એક ગુનાહિત પ્રવૃત્તિ કરી પોલીસને પણ પડકાર ફેંકી રહ્યા છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના આંબોલી ગામ પાસે પસાર થતા નેશનલ હાઇવે 48ને અડીને આવેલા શ્રી અંબિકા ઓટો સેલ્સના કેબિનમાં બાઇક પર આવેલા ત્રણ ઈસમો પૈકી બે પ્રવેશ્યા હતા અને ટેબલના ખાનામાં રહેલ રોકડ ઉઠાવી રહ્યા હતા. તે દરમિયાન હાજર કર્મચારી રાજુ ત્રિપાઠીએ તેઓનો પડકાર ફેંકતા લૂંટારુઓએ તેઓને ગળાના ભાગે ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા અને ટેબલના ખાનામાં રહેલ 1.17 લાખ અને કર્મચારીના ખિસ્સામાં રહેલ 3000 રોકડ અને મોબાઈલ લઈને ભાગી રહ્યા હતા. તે દરમિયાન ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છતાં કર્મચારી રાજુ ત્રિપાઠીએ હિંમત દાખવી ત્રણ પૈકી એક ઈસમ સાથે બાથ ભીડી ઝડપી લીધો હતો અને બૂમાબૂમ કરતા અન્ય કર્મચારીઓ આવી જતા અન્ય બે ઈસમો બાઇક પર ભાગી જવામાં સફળ રહ્યા હતા. ઝડપાયેલો ઈસમ ભાગી ન જાય તે માટે કર્મચારીઓએ દોરડાથી બાંધી દીધો હતો. સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરવામાં આવતા કામરેજ પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને ઝડપાયેલ ઈસમનો કબજો લીધો હતો અને નજીકના સીસીટીવી ફૂટેજ ચેક કરી અન્ય ઈસમોની પણ ઓળખ કરી ગણતરીના કલાકોમાં જ ફરાર બે પૈકી એક લૂંટારૂને દબોચી લીધો હતો. હાલ પોલીસે આ ગુનામાં 35,000ની રોકડ રિકવર કરી વોન્ટેડ એક ઈસમને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.